ધોરણ 1-2માં પ્રજ્ઞા અભિગમ અંતર્ગત નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અને NCFFS મુજબ બાળકોને શીખવા શીખવવામાં સહાયક શૈક્ષણિક સામગ્રી આપવામાં આવેલી છે, જેમાં આ ફ્લેશ કાર્ડનો પણ સમાવેશ થાય છે. તો આપણે આ ફ્લેશ કાર્ડ વિશે વિગતવાર માહિતી મેળવીશું. આ જે ફ્લેશ કાર્ડ આપવામાં આવ્યા છે તે ત્રણ પ્લાસ્ટિકના બોક્સમાં પોસ્ટકાર્ડ સાઇઝના ફ્લેશ કાર્ડ આપવામાં આવેલા છે. હવે આ જે ત્રણ બોક્સમાં અલગ અલગ ફ્લેશ કાર્ડ આપવામાં આવ્યા છે તેમાં તે પૈકી પ્રથમ બોક્સની અંદર કુલ 174 કાર્ડ આપવામાં આવેલા છે, જ્યારે બીજા બોક્સની અંદર 165 કાર્ડ આપવામાં આવેલા છે. આ સિવાય જે ત્રીજું બોક્સ છે તેની અંદર પણ કુલ 165 કાર્ડ આપવામાં આવેલા છે. આ જે ફ્લેશ કાર્ડ છે અલગ અલગ ત્રણ બોક્સમાં આપવામાં આવ્યા છે. એ ફ્લેશ કાર્ડનો ઉપયોગ અને તે સામગ્રી આપણે કઈ રીતે અને શું આપેલું છે તે બાબતની આપણે વિગતવાર માહિતી લઈશું. જે પ્રથમ બોક્સ છે તેની અંદર Gujarati મૂળાક્ષર કાર્ડ આપવામાં આવ્યા છે, જેમાં કુલ 34 પ્રકારના કાર્ડ આપેલા છે. વાર્તા કાર્ડ, વાર્તાઓ આધારિત કાર્ડ છે તે 12 કાર્ડ છે. આ સિવાય જોકર કાર્ડ, તેમાં 9 કાર્ડ આપેલા છે. અંગ્રેજી મૂળાક્ષર કાર્ડ આપેલા છે, તેઓ 26 કાર્ડ છે. તેના Gujarati અને Hindi મૂળાક્ષર કાર્ડ પણ આપેલા છે, તેના 34 કાર્ડ આપવામાં આવ્યા છે. રંગ પરિચય કાર્ડ આપવામાં આવ્યા છે, તેના કુલ 7 કાર્ડ છે. આ સિવાય જે આકાર કાર્ડ છે તે 25 કાર્ડ આપવામાં આવેલા છે. આકૃતિ કાર્ડ પણ 20 કાર્ડ આપવામાં આવેલા છે. આ સિવાય નંબર ડોટ ડોમિનોઝના પણ 7 કાર્ડ આપવામાં આવેલા છે. આ સિવાય આ જે સમાવેશ સામગ્રી છે તેમાં બીજું બોક્સ છે, તે બીજું બોક્સ પણ જે પોસ્ટકાર્ડ સાઇઝના અલગ અલગ વિષય વસ્તુને લગતા જે ફ્લેશ કાર્ડ છે તેમાંનું આ બીજું બોક્સ છે, તેમાં નાનું અને મોટું કાર્ડ એ 20 પ્રકારના કાર્ડ આપવામાં આવેલા છે. ઊંચું નીચુંની જે ડેફિનેશન આપણને સમજ પૂરી પાડે છે તેના પણ 20 કાર્ડ આપવામાં આવેલા છે. અંદર અને બહારની જે સમજ આપવામાં આવેલી છે એવા પણ 6 કાર્ડ આપવામાં આવેલા છે. તરત પહેલા અને તરત પછીના એવા પણ 6 કાર્ડ આપવામાં આવેલા છે. સંખ્યા કાર્ડ કે જે 1થી 100 સુધીના તેના પણ 100 કાર્ડ આપવામાં આવેલા છે. આ સિવાય વર્ણમાળા સ્વર ટ્રેસિંગ કાર્ડ એના પણ 13 પ્રકારના કાર્ડ આપવામાં આવેલા છે. જે ત્રીજું બોક્સ આપવામાં આવેલું છે, આ જે ત્રીજા બોક્સની અંદર ચેક્સ કાર્ડ છે તે 32 કાર્ડ આપવામાં આવેલા છે. બે ચિત્રોનો તફાવત દર્શાવતા 26 કાર્ડ આપવામાં આવેલા છે. જુદું કોણ તેની સમજ માટે પણ 10 કાર્ડ આપવામાં આવેલા છે. નજીક દૂર અને સૌથી નજીક તેમજ સૌથી દૂર તેની સમજ માટે પણ 6 કાર્ડ આપવામાં આવ્યા છે. ઓછું અને વધારે તેવા 20 કાર્ડ આપવામાં આવેલા છે. ઉપર અને નીચેની સમજ સ્પષ્ટ સમજ માટે 6 કાર્ડ આપવામાં આવેલા છે. રંગોની સમજ માટે કુલ 25 પ્રકારના કાર્ડ આપવામાં આવેલા છે. સંખ્યા કાર્ડ કે જે 1થી 20 તેમાં અંક અને ચિત્રની સમજ છે તેવા 20 કાર્ડ, જ્યારે સંખ્યા કાર્ડ 1થી 20 એમાં અંક અને શબ્દોમાં સમજ આપેલી છે તેવા પણ 20 કાર્ડ આપવામાં આવેલા છે. આ સામગ્રીના કારણે બાળકોમાં કઈ કઈ પ્રકારના અધ્યયન ક્ષેત્રો, કયા કયા વિકાસ ક્ષેત્રો થાય છે, બાળકોનામાં શું શું વિકાસ થાય છે, તો નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અને National Curriculum Framework foundational stage મુજબ અલગ અલગ વિષય વસ્તુને લગતા સામગ્રીના વિકાસ ક્ષેત્રો તેમાં આપેલા છે. તેમાંનો બાળકોને સૌથી વધુ ભાષા અને સાક્ષરતા વિકાસનો જે વિકાસ થાય છે તે આમાં જોવા મળે છે. તેમજ જ્ઞાનાત્મક વિકાસ પણ આમાં ખૂબ સારી રીતે થતો જોવા મળે છે. આ સિવાય આ જે સામગ્રી જ્યારે આપણે ઉપયોગમાં લઈએ છીએ ત્યારે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાની જરૂર છે? તો બાળકો આવા વિવિધ કાર્ડ જાતે નિર્માણ કરી શકે. દાખલા તરીકે કોઈ એક અંકની સામે ચિત્ર દોરી તેમાં રંગપૂરણી કરે તો પણ આમાં બાળકોને કામ કરવાની મજા આવશે. આ સિવાય ચિત્રકારનું નિદર્શન બાળકને હાથમાં ચિત્રકાર્ડ આપીને જ કરાવવાનું છે. આ ખાસ ધ્યાન રાખો છે, જ્યારે તમે ચિત્રકારની વાત કરો છો તો એ નિદર્શન બાળકને હાથમાં આપો અને ત્યારબાદ જ તે ચિત્રકાર્ડ આપી કરાવવાનું છે. એકનો એક ચિત્રકાર જે છે તેનો મહાવરો એકથી વધુ વખત થાય તેના ખાસ પ્રયત્નો કરવાના છે. આ સિવાય ચિત્રકારના નિદર્શન સમયે વર્ગખંડના અનુભવો તથા બાળકોના પોતાના અનુભવો જોડવાની તક પૂરી પાડવાની છે. જેમ કે કોણ કોનાથી નીચું, કોણ કોનાથી ઊંચું છે, જે માટે વર્ગખંડના બાળકો જાત અનુભવ દ્વારા પોતે જ સિદ્ધ કરવા એનો પ્રયત્ન કરશે, જેથી બાળકોને પ્રેક્ટિકલ અનુભવના કારણે પણ ઘણું બધું શીખવાની મજા આવશે અને આનંદ આવશે. તો શિક્ષક મિત્રો, તમે જોયું હશે આ ફ્લેશ કાર્ડ છે તે અલગ અલગ જે ત્રણ બોક્સ છે તે ત્રણ બોક્સની અંદર અલગ અલગ પ્રકારની બાળકોના અધ્યયન અધ્યાપન પ્રક્રિયા સમયે શીખવાની ઘણી બધી તકો પૂરી પાડી છે અને વારંવાર અને જેનું પુનરાવર્તન થાય અને જ્યારે જ્યારે સંપુટની અંદર જ્યારે કામગીરી થતી હોય ત્યારે જે જે માધ્યમમાં Gujarati અને ગણિતમાં જ્યારે જ્યારે પણ રેફરન્સ મટીરિયલ તરીકે જ્યારે આપણે જરૂર પડે છે એવા સમયે આ ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરવાનો છે. અને હું આશા રાખું છું કે તમે આ ફ્લેશ કાર્ડની બાબત સૌથી સારી રીતે સમજી શક્યા હશો અને તેના વર્ગખંડમાં પણ સારી રીતે તમે એપ્લાય કરશો તેવી હું આશા રાખું છું. ધન્યવાદ.